ગોવાળનું કેવું એવું હે કે તમે ડોબા હાકલો.
પણ ડોબાવાળા માનતા ને,
હા, ડોબાવાળા માનતા નથી. ઓલો રે ડોબાને હાકલતો.
તમારી વાત હાચી, ડૂબાના હતો.
જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ બધાને. તો આજ આપણે ગાય લઈને આવવાનું છે આ કપાવાળામાં. જો કોક કોક જીંડવા હે આમાં, અમુક કપા લીલો છે ને અમુક બધો ખખરી ગયો છે. ને આગળ છે હકડાય ને આ ગોવાળમાંથી એક ગોવાળનું ખેતર છે આ. અને આગળ હમી જાહેર દેખાય અહીંયા હે હકડાય, તો અહીંયાથી ઢોર આપણે કાઢવાના. સામે જો આ લીમડો રહ્યો એ થોડુંક છે કપા, આપણે કાઢવાના હે આ મોરા ગાવડા. તો આપણા ગાવડા હે લગભગ બધું થઈને સાડી પાંચસો જેવું થાય છે, ગાયું ભેંસ્યું બધું. અહીંયા જાહેર ખાઈ જાય એવું છે. જો કે ખેતર ભયુંનું છે, રડી જાય એવું છે, વાંધો ન આવે એવું. હવે જોઈ સુખ થાય આ ચેડે, કાં તો સા રે હે ને કાં તો ખાઈ જાય. ગોવાળ બધા વિચાર કરે શું કરવું શું નહીં, પરંતુ આવવાનું છે એ નક્કી.
એક જ હારે એક.
ગોવાળનું કેવું એવું હે કે તમે ડોબા હાકલો.
પણ ડોબાવાળા માનતા ને.
હા, ડોબાવાળા માનતા નથી.
ડોબા નહીં.
હા, હાલો મોટર બંધ થઈ જાય, મોટર બંધ થઈ જાય. આગળ હાકલ શું એટલે ખેતરમાં.
ખા ખાના
એટલે
લેવાનું હોય કંઈક આગળ લઈ લો.
ગાડી લેવાની, તાર લેવાના.
આપા લેવાના લઈ લો.
હા તો એ જવા દે, ખેતર વાળો શું.
ઉના ભાઈનામાં હોરા.
વાતમાં કઈ નહીં વળે.
જો આ ગોવાળ બધા વાઈટું જોઈ જોઈને ઊભા હે, અડધા આમ મથે અડધા આમ હે, એ લાંબે લાંબા. હજી ગાયું ભેંસ્યું હાલી આવે વાય મોર વાય મોર વાય મોર. અડધા કંઈક આમ હાકલે હે ને અડધા આમ હાકલે હે. જો આ ગોવાળનું ખેતર સારવાનું આજ ચારનો મનાવી પણ માનતો નથી. તાર છોડીને કે સારો તાવથી સારશો નહીં. અરે માનતો નહીં કે તાર છોડીને સારવાનો, તાવ નહીં સારવાનો.
કઈ જોજો સાદું ગામમાં
હે મેલાકા શું કરવાનું? જો આ બાવળમાં ગોવાળ નીકળ્યો અહીંથી કાઢવાના ઢોર. બાબા અવાજે અવાજે હવે તું સાઈડ આવી ઊભો રહી જા. હા તો ગાયું ભેંસ્યું બધું હાલ્યો વાઈન વાઈનું વાયન વાયન. આપણે અહીંયા હાકલો મારી દી ખાડામાં ઘડીક. હા હા મોડી, હા ઊભા રહી જાઓ. લે ખૂણા હાલજો, ખૂણા હાલજો, ખૂણે આવ. તો ગાયની મેં કે આ ક્ષેત્ર સરવાનું એના હિસાબે સરવા માંડે છે, બાકી શરત નહીં. આવ લે આગળ હાલજો, ખૂણા ખૂણા હાલજો એકાદો. તો આ છે જો માલધારી લાઈફ એટલે. હા થોડાક આગળ વહી જવા દો એટલે મહિલા ખસે થોડાક. હા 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 જો કે આમાં થોડું ખડ હે એના હિસાબે વાંધો નહીં, ઊભા રહે છે ઢોર, નકર આમાં હાકલા રહેત નહીં. હા હા હજુ કાકા એકાદો આગળ આવજો આમ પડખે, નકા કર નહીં રે. હા હીલા રે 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 વાળજો જાહેર કા પાઠા નહીં. જો કે ભયુનું જ ખેતર એટલે વાંધો ના આવે એવું પડખે જાહેરમાં થોડી ઘણી ફાટી જતો હોય. હજી ઢોર હાલ્યા આવે, લાંબા લાંબા હાલ્યા આવે, જો ભેંસું નીકળે. હા વાળજો વિશાલ, વાળજો, લક્ષ આ ખાઈ દેશે આખો. જાહેર પડે આમ આગળ. હાલ્યા જા હિંગ. લે હાલો લે. ગોળ જો કે વીક જેવા હે પણ આવતા નથી, કારણ કે લાંબુ થોડુંક પડી જાય એના હિસાબે આડું ઉભું રહેવું પડે. ગોળ તો જો કે ઘણા છે, જો અહીં ભેંસુની એન્ટ્રી થઈ છે અને હજી અડધો અડધ ગાયું બાકી છે, પણ આ ભેંસું હું હરી નાખી છે ગાયુંમાં. હીલા ખડે વાહેરાના વાહેરાના ભલ્યા. હા વરો શાંતિ રાખો કડે, શાંતિ રાખો તમારે ચરવાનું. હા ગાયું ડોબા બધું મિક્સ થઈ ગયું છે, હાલ્યું આવે લાંબુ લાંબુ ઠેઠ આમ થાંભલો દેખાય, અહીંયાથી લાઈન થઈ આમ. હીલા એ વાલા ગોળ લગા આગળ હાલજો, એટલે આગળ હાલજો આમ પડખા ઓલા ખૂણા કોર આમ. આ આમ ભાઈ જા, આમ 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 નીકળ. હાથી આમ જાર વા ઢેલી પડે છે. એટલે કેટલાક વાય આમ લાંબી લાઈન ફોરાના જવા દે ને ભૂંડા પડે આમાં જાય. એટલે એ તો એને કીધું, ત્યાં ના કીધું, એને અહીંયા કીધું આગળ પડખે જા સમજો.
મને એમ કીધું સીમા ભાઈ.
ના ભાઈ અહીં કર ઉભો રહેજે, અહીં કર ઉભો રહેજે, અહીં કર ઉભો રહેજે. આવી જાઓ, લ્યો કપા ખાઈ લો. હા હા તો ગાવડા ડોટા ડોટ કરે છે કપા પણ ઝીંડવા હે તો એ જ છે હારે. અને આમ નીચેના ભાગમાં જો કે લીલો કપા આવો, જેમ આગળ વધ્યું એમ ખડ આવે છે. કપામાં એવું ઠેકાણું નથી પણ ખડ ઘણું છે.
જો આપણે સવારમાં આ કપાવાળું સારી ગયા કેવું કરી નાખ્યું, જો કેવું કરી નાખ્યું આ કપાવાળું. કોઈ નિમન થાય કે આમાં કપાય છે? તો પહેલી પહેલી ભેળ હે એના હિસાબે આવું થઈ ગયું. ને આપણે લઈ જઈએ ગોવાળો હાટે પાણી પાણી લઈને જઈએ, બધા તરસ્યા મરી ગયા એટલે કા પાછું બહાર. જો હવે આ બધી ગાડી ભરાવરાવાની છે ગોવાળો પાસે. આ છે આ ખેતર વાળો આવ્યો, ગાડી ભરાય છે નહીં માને.
એ મેં હું મજા નતો રહ્યો, બોલો.
એટલે સવારનું કીધું તા ટ્રેક્ટર નો ચડ્યું એ શું કરે
ક્યાંક ક્યાંક ઘરનો હતો પણ ફેરો મારવા ગયો.
માર પાછું. તો જો કપાવાળું હવે સરી રહ્યા હે ઢોર, ઘડે ગોરા જાય છે બધા ઘરે. આ ટ્રેક્ટર એક ભરાઈ દે પછી સારી અડધી કલાક. એટલે માવાની રેટ પડે રાખજો એક બે.
રીડ પડી માવાની.
ગોળમાં એટલે એટલે માવા કોના હતા?
એ આને લઈ જા તું આને.
ચાર માવા દસ રૂપિયા.
ઉભા રે ભાઈ, આપું. આમાં ઓલો નથી ગયો ને, આમાં આમાં જો લાવવામાં આ
ચાર માવા રૂપિયા લઈ.
એને ચાર માવા મળી જાય.
હાલે છે. આ
આય આય આય
આ નામ છે
વિડીયો ઉતારે, વિડીયો ઉતારે એટલે દઉં.
આય લે.
દસ રૂપિયા.
હા બોલ, હા તો કરી ના ઘડી.
હાલો.
એટલે ઉભો રહ્યો તું ભમરાળા, એમ કરી એમ ભાગી જવાનો છે અઢા થઈને. જો ગોળ માવા લઈને ભાગી ગયો. હા, એટલે ઘરે પાછો વળી ગયો. મેં તો વિડીયો કોલ ન કર્યો. હા, એ ગોળ પાડા આડો ઊભો. અમારે આ ગોળ પાડા આડું જવાની બહુ ઉતાવળ છે, પણ સામો એક આડો ઊભો એટલે વાંધો નહીં આવે. હું હારા જાય ને ઓલા ગાવડા, એમ કહું ધ્યાન રાખજે, પડખે કોઈનું પાડોશી નુકસાન ન થવું જોઈએ. હા, માથે રાખ્યું હોય ખેતર હે.
ઈ પાછું બ્લોગર
હા, બાકી બધું બીજું બધું બ્લોગમાં કીધે જેવું.
છે, જો સાંભળ.
શું કે
હાલો, હારું હાલ.
માવા લઈ લીધા લઈને
આ કઈ દાડી આય.
એટલે ભરી લો ફટાફટ આપણા ટ્રેક્ટર બન બન હરખા બાંધજો ને કે કે ગાડી પડતી જાય ઠેઠ લઈ. ગાયું ભેંસું થઈને પાંચસો હે, બધા આવે એક જ લાકડીએ, એ લાંબે લાંબા તરસ્યા એવા થયા ભાઈ રહેતા ના ગાવડા. ગોવાળા એમાં રહ્યા હે હકડા સીટીના હિસાબે. જો એક નાનો એવો કુંડો હે ત્યાં બધા ગાવડા ભી મારે પાણી પીવા. હો એ હાલો હાલો, આપણે પાવાના ગામના તલાવે ગાવડા હુજાટી રમઝટી બોલાવતા ને આપણે ભૂલી ગયા સવારનો આ બાટલો. આ જો પડ્યો હોય, જો સવારનો બાટલો અહીં ભૂલી ગયા, આખે આખો ભરેલો પડ્યો. તો ખારું પાણી ઢોર આજ નથી મેલતા, કારણ કે તરસ્યા થઈ ગયા બહુ. હકડાશમાં ગરી ગયા એટલે એક એકના કાઢે મેળ આવે એવું નહોતું. એના હિસાબે ઢોર થઈ ગયા તરસ્યા ને વાગ્યા છે ચાર. ચાર વાગ્યા લગી આ ઢોરને પાણી મળ્યું નથી. બાર વાગ્યાથી ચાર વાગ્યા લગી તો એવી હાલત થઈ જાય આજ. અડધા ઢોર ભાગી ગયા આમ ને અડધા આમ. તો મળીશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.